કાકી.
Hello everyone.
કેવું છે કાકી, ઉત્તરાયણ કેવી રહી?
હમણાં તું તો બોલ્યો કે બધાની સરસ રહી હશે.
આપણે એટલે એ જનરલમાં બોલ્યો. કાકી, તમારી કેવી રહી?
જોરદાર, મસ્ત પતંગો ચગાઈ.
અને તમે?
મેં ચીકી ખાધી બસ.
આખો દિવસ ચીકી ખા ખા કરતા હતા, જોજો વજન વધશે.
આ તું મને કહેજે.
હારું, હવે મારા પર ના આવશો.
જો અમુક લોકોનો શરીરનો બાંધો એવો હોય ને કે ગમે તેટલું ખાય ને વજન ના વધે.
માર જેવું.
બે તું તો ઓનલાઈન જલેબી જોઈ જાય તોય તારું 10 કિલો વધી જાય.
જાઓ ને યાર, પતંગની વાતો ચાલે છે ને, પતંગની વાત કરો. તમે તો અગાશીમાં રહેતા જ નતા, આમ તેમ બસ બધે ફર ફર જ કરતા હતા.
એવું જ હોય, પતિ હોય ને પતિ એ પતંગ જેવો જ હોય. તમે સહેજ ઢીલ આપો એટલે આગલી અગાસીમાં જ જતો રહે.
ચૂપ રહો હવે. આગળની અગાસીમાં કોઈ આઈતી સુવર્ણા કરીને, એની સાથે ખબર નહીં શું કરતા હતા.
કશું કરતો નહીં, મને કઈ આવડે પતંગ ચગાવતા? હું કઈ વાતચીત કરતો હતો.
તો તમારી વાતચીત એટલી બધી વધી ગઈ કે સાંજે પાછા તમે એને ઘરે મૂકવા જવાના હતા.
તો કાલી આવે ને આમ જ પૂછ્યું હવે, મેં કહું કે ચાલો તમને હું ડ્રોપ કરી દઉં એમ.
પણ પેલી એ મસ્ત જવાબ આપ્યો ને તમને.